ભાદાજાળિયા ગામના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન પિન્ટુભાઈ પુનાભાઈ સારીખડા અને ભાદાજાળિયા ગામના અન્ય આગેવાનો આજે ધોરાજી તાલુકા પંચાયત ખાતે આવેદન પાઠવા આવ્યા હતા. ભાદાજાળિયા ગામના સરપંચ અને જૂના મહિલા તલાટી મંત્રી દ્વારા ગામના અમુક વિકાસના કામોમાં ખોટા વાઉચર બનાવી ઉચાપત કરીને ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય તેવો લેખિતમાં ફરિયાદ અને રજૂઆત કરવા માટે ધોરાજી તાલુકા વિકાસ અધિકારીને આવેદન પાઠવ્યું હતું. આ ભ્રષ્ટાચારની યોગ્ય તપાસ કરી અને જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી. હવે જોવાનું એ રહ્યું કે આ ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ તપાસ કર્યા બાદ જ સાચી હકીકત બહાર આવશે. હાલ ભાદાજાળિયા ગામ TOP ઓફ the town મુદ્દો બની ગયો છે.
મારું નામ પિન્ટુભાઈ પૂનાભાઈ સારીખડા, ભાદાજાળિયા ગામ ન્યાય સમિતિના ચેરમેન. હવે ભાદાજાળિયામાં અમુક ગેરવર્તન થયું છે મંત્રીનું, સરપંચનું, અને ખોટો ભ્રષ્ટાચાર કર્યો છે. ભ્રષ્ટાચાર મારા અંદાજે હજારોમાં છે, પણ જો તાલુકા વિકાસ અધિકારી તપાસ કરે ન્યાયિક તો એમાં લાખોમાં એનો ભ્રષ્ટાચાર નીકળે છે. બેડાવાળા કેળો, ભાડેરના કેળા, ત્યાં 27,000 રૂપિયાનું વાઉચર છે અને ભાડેરનો કેળો છે ત્યાં 14,000 રૂપિયાનું વાઉચર છે. તો આ અંદાજે મેં બધા ખેડૂતને મળ્યો તો એ લોકોનું એવું કે અહીંયા કોઈ ફેરો નાખેલ છે નહીં. એટલે અમે અહીંયા તાલુકા વિકાસ અધિકારી પાસે આવ્યા છીએ કે સાહેબ, આમાં તમે ન્યાયિક તપાસ કરો, આમાં ખોટા પૈસા છે ને સો ભંડોળમાંથી પબ્લિકના છે, કર વેરાના પૈસા છે, અને બીજું કે આમાં અવેડો સાફ કરવાના ખોટા વાઉચર છે, સફાઈ કામદારના ખોટા વાઉચર છે, ખોટી સ્ટ્રીટ લાઇટોના છે અને કોમ્પ્યુટર રિપેર કરવાના ઝાઝા વાઉચર છે. આ લોકોએ એની મેળે જ કર્યું છે. તો આમાં અમારી નમ્ર વિનંતી છે કે તાલુકા વિકાસ અધિકારી આમાં ભ્રષ્ટાચાર જે થયો છે ન્યાયિક તપાસ કરી અને સરપંચ અને જૂના આપણા મંત્રી શ્રી બેન ઈશિકાબેન ભીમાણી સામે કડકમાં કડક પગલાં લે એવી અમારી વિનંતી છે.
નામ છે ભરવાડ, બરાબર. મંત્રી અને સરપંચ બે ભ્રષ્ટાચાર કરેલો છે, ખોટા બિલ બનાવ્યા છે. ભરવાડ સમાજમાં સફાઈ કરી કાંઈ કર્યું નથી. 22,000 રૂપિયાનું બિલ અવેડા ચોખા કરવાનું કરેલું છે. પછી માલમાં રોગ આવ્યો તો 18,500 રૂપિયાનું બિલ બનાવ્યું છે. એ ખોટે ખોટું જ બધે બનાવ્યું છે અને ખોટી સહી લઈ લીધી છે. અને તાત્કાલિક તપાસ કરવી એવી અમારી માંગ.
શું તમારી માંગણી છે દાદા?
તાત્કાલિક તપાસ કરવી.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.